કેમ છો તમે?
હેલો, કેમ છો તમે બધા? હું છું નિશા પટેલ, કેન્યા આફ્રિકાથી, અને આ બે છે મારા બાળકો.
હું છું વૃંદા પટેલ.
અને હું છું હરિ પટેલ.
હા, અને અમે મમ્મીના છોકરાઓ છે.
હા. હા, મમ્મીના છોકરાઓ છે.
અને આજે અમે કરીશું.
તો આજે છે ને એક ગેમ, ગેમ તો ના કહેવાય, પણ બંને વિશે થોડું જાણકારી જે મને ખબર છે એ શું એ બંને જાણે છે કે નહીં એ આપણે જોઈએ, ઓકે? કારણ કે એ બંનેને ખબર હોવી જ જોઈએ કે એ બંને કેવા છે. તો પહેલો ક્વેશ્ચન છે મારો કે તમારે એમાંથી વધારે ખર્ચ કોણ કરે?
હું જ કરું છું.
ડેડીના પૈસા વેસ્ટ કરે છે.
ને વેસ્ટ નહીં કરતા, ડેડી આપણી માટે જ કમાવે છે.
પાપા કી પરી.
અને હું
પાપા કી પરી, યસ.
યુઝફુલમાં કામ કરું છું, લાઈક ખાવાનું, કપડાં, એવું કરું છું, વેસ્ટ નહીં કરતી.
હા, ઓકે, સાચી વાત. ઓકે ઓકે, તો સેકન્ડ પ્રશ્ન છે આપણો બીજો કે તમારા બંનેમાંથી ગુસ્સો કોણ વધારે કરે?
હું જ કરું જ, પણ આમનો જ્યારે આવે ને ત્યારે પતી ગયું.
એ ઓછો કરે છે, પણ
હું વધારે, એ ઓછો કરે જ, પણ જ્યારે જ્યારે આવે ત્યારે તો તમે એમનાથી દૂર જ ભાગો.
જ્યારે આવે ત્યારે.
અને મને, હા, મારો રોજનો જ હોય, નાની નાની વાતમાં હોય મારો.
ટૂંકમાં તારો રોજનો ગુસ્સો હોય છે. હા, અને આનો નાની નાની વાતમાં, જ્યારે હરીને વન્સ ઇન અ વાઇલ, પણ ક્યારેક આવે તો જબરજસ્ત આવે.
હમ.
ઓકે, હવે ત્રીજો પ્રશ્ન છે મારો, તમારા બંનેમાંથી જમવાનું સરસ કોણ બનાવે?
આ બનાવે. હું બનાવું છું, પણ મારા પપ્પાને ગમતું નથી મારું ખાવાનું. એ કહે છે, તું નાની છું, તું વધારે કોશિશ કરીશ તો બની જશે.
<laughs> હા, એ વાત તો એકદમ સાચી છે કે હરી જમવાનું તો બહુ જ ફાઇન બનાવે છે. અને એને
તમે જોયા હશે વિડીયો, જો ના જોયા તો જોઈને લાઈક પણ કરી દો.
જોઈ લેજો. સાચી વાત છે. એ બહુ જ સરસ પનીરનું શાક, મંચુરિયન, વોટ એવર, મોમોઝ, બધું એ સરસ બનાવે છે. He is a nice cook.
Thank you, thank you.
yes. મને કહો.
<laughs> આ તને પાસ્તા આવડે છે, રાઈસ આવડે છે.
પાસ્તા અને કેક.
યા, કેક, પાસ્તા, આવાકાડોની ચટણી, એ બધું તને આવડે છે.
બેકિંગમાં. હમ.
પણ તું બેસ્ટ, આપણે અત્યારે શું થયું, બંને ખાવા તો આવડે છે.
પણ સૌથી વધારે સારું આવડે.
હા, એમ પ્રશ્ન એ હતો કે સરસ કોણ બનાવે છે?
હમ.
ભણવામાં હોશિયાર કોણ છે?
બેવ છે એકચ્યુઅલી, આપણે બેવ જ છે.
<laughs> ઓકે, ખાવામાં શોખીન કોણ છે?
હું.
<laughs> હરિભાઈ બનાવે ને વૃંદા ખાય, હે ને?
એ એ તો ખાયા વગર મારે ચાલે નહીં, ખાવું તો પડે જ.
Hmm.
ઓકે, રમવામાં બેસ્ટ કોણ છે? ટ્રોફી બહુ કોણ લાવે?
એ
શેમાં શેમાં ટ્રોફી લાયા છો તમે?
Badminton, swimming, basketball, football પણ રમે છે બધા, હોકી પણ રમે છે.
Badminton, swimming, basketball, football,
હવે તમે ચેસ જો,
hockey રમત, ચેસ.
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 Chess, okay. હવે બીજો પ્રશ્ન છે, તમારા બંનેમાં સૌથી વધારે રિસ્પેક્ટેબલ કોણ છે?
બેવ છે.
બેવ છે.
બેવ છે. અમે કોઈને ડિસરિસ્પેક્ટ નહીં કરતા. હે બાપા, ડિસરિસ્પેક્ટ નહીં કરતા કોઈને.
હા, એ વાત તો બધા જાણે જ છે, જે મારા ગ્રુપના છે એ બધાને, કે તમે બંને રિસ્પેક્ટ બહુ આપો છો બધાને.
એકબીજાને પણ આપીએ છીએ.
<laughs> ઓકે, હવે મારો બીજો પ્રશ્ન છે કે તમને મમ્મી ગમે કે પપ્પા?
બંને.
બેવ.
બેવ.
બંનેનો ઓપ્શન નથી, ક્વેશ્ચન છે આપણો. તમને મમ્મી ગમે કે પપ્પા, એટલે ગમે તે એક જવાબ તમારે આપવાનો છે, મમ્મી કે પપ્પા?
મમ્મી.
પપ્પા ઓબ્વિયસ છે. હું પાપા કી પરી અને મમ્મી કા મગરમચ્છ.
મા કા મગરમચ્છ, <laughs> મા કા મગરમચ્છ. ઓકે, ફરવા હરવામાં કોણ શોખીન છે?
દેવ.
મને એટલું નહીં ખબર, કેમ કે અમુક વાર એ સ્ટડીઝ વધારે કરે મારા કરતા.
હા, યા.
અને મને બહાર એટલું ગમે ફરવાનું કે મને અહીં બહાર કોમ્પાઉન્ડની બહાર લઈ જાવ તો હું રાજી રાજી આવું.
રાજી રાજી ફરી શકું છું, સાચી વાત છે. ઓકે, શોપિંગ, કપડાં, બૂટ, ચંપલ એ બધું કોણ કરે વધારે? સૌથી વધારે શોપિંગ કોણ કરે?
હું જ કરે છે.
પપ્પાના પૈસા વેસ્ટ કરવામાં.
વેસ્ટ નહીં, મેં શું કીધેલું, કપડાં કે એવું તો.
રાખો.
જરૂર. ઓકે, મારો બીજો પ્રશ્ન છે હવે કે તમે બંનેના કબાટ તો તમે લોકો જાતે સાફ લગભગ કરો જ છો અને ક્યારેક ક્યારેક હું પણ તમને હેલ્પ કરું છું તમારા કબાટ ગોઠવવામાં, તો સૌથી વધારે નીટ એન્ડ ક્લીન કબાટ કોનું હોય છે
યા. મારું.
અને સૌથી વધારે ગંદુ કબાટ?
આનું.
મારું એ છે કે મારા કપડાં મને રિસ્પેક્ટ આપીને મારા પગને ટચ કરે, કેટલા મસ્ત કહેવાય.
જેવું કબાટ ખોલો, બધા કપડાં ધડ નારાયણ નીચે.
રિસ્પેક્ટ કરે છે મને. હા, મને રિસ્પેક્ટ કરાય કે મેડમ તમે આયા, સ્વાગત છે તમારું.
હા, એટલે જેવું કબાટ ખોલે એવા ધડાધડ કપડાં નીચે પગમાં આવીને પડે કે મને પહેરો, મને પહેરો.
માને એવું છે કે મારી જોડે ઢગલો કપડાં છે, પણ જ્યારે હું એકનું એક જ પહેરતી રહું છું, કેમ કે મારે કમ્ફર્ટેબલ હોવું એમની જોડે.
હા, એ બી છે. કમ્ફર્ટેબલ. ઓકે, ફ્લાવર્સ વધારે કોને ગમે?
મને હું નેચર લવર છું.
ઓકે, નેચર લવર છું. હા. ડાન્સિંગનો શોખ કોને છે?
બેવ છે, બેવને છે.
એને વધારે છે.
મને વધારે છે પણ એમનું પણ સારું હોય છે.
ઓકે, મ્યુઝિકનો શોખ કોને વધારે છે?
બેવને આઈ સે બેવને, કેમ કે હું અત્યારે મ્યુઝિક જ હોબી કરતી હોય.
સાચી વાત છે, સાચી વાત છે. ટી લવર? તમને ટી નથી ભાવતી બેન મારી?
મને કોફી ગમે વધારે.
ઓકે.
ટી ખબર છે કે ઇન્ડિયન છું પણ કોફી ગમે, ખબર નહીં કઈ રીતે.
કોફી. ટી લવર હરિભાઈ છે અને કોફી લવર વૃંદા છે. Very good. હવે ઘરમાં મમ્મીને સૌથી વધારે હેલ્પ કોણ કરાવે તમારા બંનેમાંથી?
બેવ કરાઈએ.
બેવ કરીએ છીએ, બેવ ઇક્વલી.
સાચી વાત છે, બંને.
હરિભાઈ લાઈક ખાવામાં હેલ્પ કરે, હું લુગડા ગોઠવવામાં, લાઈક દીવાબત્તી ને બધું કરું અમે.
ભગવાનમાં બિલીવ કોણ વધારે કરે?
બેવ.
બેવ.
<laughs> ઓકે.
બે જ કહીએ છે.
કયા કયા ભગવાનમાં તું બિલીવ કરો છો? બંને વારાફરતી બોલો.
મને વધારે સ્વામિનારાયણ અને શંકર ભગવાન.
ઓકે.
મારા બધા છે, પણ હું વધારે રાધા કૃષ્ણ, ગણપતિ દાદા અને હનુમાન દાદા અને માતાજી.
Very good.
બધા જ માતાજી.
બધા જ માતાજી.
એમ તો બધા જ ભગવાન, શું કહેવાય, સારા જ.
સૌથી વધારે મોબાઈલ ને ટીવી કોણ જુએ?
મને કંટાળો આવે ને તો ફોન જ જોતી હું.
હમ.
અને કંટાળો ના આવે ને તો ટીવી જોતી હોય.
અને હવે હા, હા, પણ એમને એવું હોય કે ફોન જોવે ને પછી કંટાળો આવે ને તો બહાર જઈને રમે, એન્જોય કરે.
તો ટીવી જોવે. સાચી વાત.
પણ ત્યારે હું મારે એવું થાય કે આટલા તાપમાં કોણ જાય રમવા?
સાચી વાત છે.
એટલે પછી આવું થાય છે.
પછી પેન્ટિંગ કોણ કરે વધારે?
હું દેખાડું પણ તમારું. હવે આ જે પેઇન્ટિંગ છે એ અમને પહેલી વાર કરી છે કેનવાસ પર. કોનું શું નામ છે આનું?
આ ભાઈનું નામ શું છે?
ભૈલાનું નામ શું છે? ઉભા રહી રાખીએ.
ભૈલાનું નામ શું છે?
એનું નામ જે ફોરનેમ છે મેં એ જાપાનીઝમાં લખ્યું છે અને
ચાઇનીઝ.
હા.
એનું સરનેમ ઇંગ્લિશમાં લખ્યું છે. તો આ લખે તાનજીરો અને આ કામાડો.
તાનજીરો. તાનજીરો એ એક કાર્ટૂન કેરેક્ટર છે
ડીમોન
એનિમે
જે
સ્લેયરમાંથી.
ડિમોન્સ સ્લેયર.
ડિમોન સ્લેયરમાં.
અમને બેઉ મેં એટલું એનિમી ગમે છે ને, પણ એમને વધારે ગમે Anime, sorry,
એનિમી નહીં, એનિમે.
Animes.
Anime એમને વધારે ગમે, મને ડ્રામા સિરિયલ.
ઓકે. જો કેટલું સરસ એણે નીટ એન્ડ ક્લીન કર્યું છે, સરસ મજાનું.
અને આપણે સાઇન પણ કરી દીધો.
અને યા, અહીંયા હરીની શાઇન પણ કરેલી છે, બહુ જ ફાઇન. હવે કલર બાકી છે, એ પણ થોડાક દિવસમાં એ કલર કરશે.
હું સારો જ કરે, પણ આમના જેવો નહીં.
સાચી વાત છે.
તો આપણે
આ એકચ્યુઅલી આ જે ટ્રી બનાવ્યું છે, આ ટ્રી બનાવ્યું છે એ પણ હરીએ જ બનાવ્યું છે ટ્રી, અને એના ડેડી બંને ભેગા થઈને આ સરસ મજાનું જે ટ્રી દેખાય છે તમને, એ પણ એણે જ બનાવેલું છે.
બે વૃંદા, બે એ છે નેલ્સ જો.
ઓકે, હવે બીજું, વેકેશનમાં તમે ક્યાં જવાનું વધારે પસંદ કરો?
અમુક વાર
બે જગ્યા છે.
હા.
એક છે અમારા મોટી મમ્મીની ઘરે જે છે સુબુકિયા, અને બીજું છે એક કાર્તિક મામાના ઘરે જે છે કજિયાળો બાજુ.
હમ. કજિયાળો બાજુ.
મારું એક જ છે, એક જ નહીં, બે છે. અમુક વાર ઇન્ડિયા અને કજિયાડો, અને અમુક વાર જ્યારે મન થાય ને સુબુકિયા, અને લાઈક સુબુકિયામાં શાંત મળે, અને મોમ્બાસા તો હાય હાય હાય.
વેરી ગુડ. Very good. Best ફરવા માટેનું બેસ્ટ સ્થળ?
હવે થર્ડ મોમ્બાસા જ, કેમ
મોમ્બાસા.
મસાઈ મારા.
કે મસ્ત ના મસાઈ મારા તો
મસાઈ મારા આમ એક જ વસ્તુ જોવાની મળે, એ જંગલમાં જ ફર્યા કરે, આપણે ખાલી એનિમલ્સ જ જોઈએ.
હમ. હમ.
જ્યારે મોમ્બાસામાં તમે ફિશ છે, આખી જે બીચ છે ત્યાં વોટર પાર્ક્સ છે,
યા, હમ.
ડિયાની, મિયામી.
સાચી વાત છે.
ફેરી છે, ખાસું બધું છે.
બરાબર.
ઓકે, તો હવે મારો પ્રશ્ન છે કે તમા બેમાંથી હેલ્ધી, ફિટ એન્ડ ફાઇન કોણ છે? વેરી ગુડ, કારણ કે એ સવારમાં ઉઠીને એક્સરસાઇઝ ને બધું.
4 વાગ્યાના ઉઠીને ખબર નહીં શું એક્સરસાઇઝ કરે રૂમમાં.
હા, એક્સરસાઇઝ કરે.
અને મને અમુક વાર એવું લાગે ફ્યુચર અક્ષય કુમાર.
<laughs> ઓકે, હવે ફેમિલી મેમ્બરમાં તમને કોણ ગમે?
Mummy daddy.
Mummy daddy.
Mummy daddy તો ખરા જ, મમ્મી ડેડી તો બધાને વાલા હોય જ, બરાબર? એ તો નોર્મલ વસ્તુ કહેવાય. પણ ફેમિલીમાં જેમ કે મારા સાસરી એટલે તમારા ત્યાંના મામાના ઘરના ડાકોર, પામોલ, એ બે ફેમિલી મેમ્બરમાંથી કોણ ગમે?
ડાકોરવાળા દાદા.
અને હું મામા અને
બા ડાકોર.
અમુક દાયા દાદા.
ઓકે, વૃંદાને ડાયા દાદા અને મામા ગમે અને હરીને ડાકોરવાળા બા દાદા ગમે.
હા, દાયા દાદા ફની ફની.
Very good.
એમ તો બેવ બધા સારા છે, પણ વધારે મન મામા અને દાદા દાદા ગમે.
<laughs> ઓકે,
એટલો હસાડે ને તમે પેટ દુખી જાય તમારું.
<laughs> કોમેડી કરે નહીં દાદા? બરાબર, બહુ જ કોમેડી કરે.
બહુ જ.
ઓકે, પ્લાન્ટમાં લવર કોણ છે? પ્લાન્ટિંગ જે આ બધું ઘરમાં તમને દેખાય છે સરસ મજાનું પ્લાન્ટિંગ, એમાં હેલ્પ કોણ કરે? વેરી ગુડ, કારણ કે નેચર લવર છે વૃંદા, એટલે પ્લાન્ટમાં મને ઘણી હેલ્પ કરે છે.
હું એન્વાયરમેન્ટલ ક્લબમાં છું અને હું એક શું કહેવાય ને વાત કહેવા માંગુ છું કે વોટર વેસ્ટ ના કરશો તમે લોકો. અને જો વેસ્ટ કરવું હોય તો પ્લાન્ટમાં રેડીને વેસ્ટ કરો.
સાચી વાત છે, વેસ્ટ કરો, સાચી વાત છે.
એમ તો વેસ્ટ ના કહેવાય એને, પણ ના કરશો વેસ્ટ પાણીને.
ઓકે, તો thank you કે સરસ મજાનું આજે મારા બંને બાળકો વિશે તમને જાણવાનું મળ્યું.
Thank you everyone for watching. Like કરી દેજો, સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો અને Yes.
સપોર્ટ કરજો.
Thank you so much.